વેવ્સ, અરે એ દરિયાના મોજા વિશે હું વાત નથી કરતી. તો તમે વિચારતા હશો કે વિજ્ઞાનમાં જે વેવ્સ, જેને તરંગ કહેવાય છે, તેના વિશે વાત કરીએ છીએ. થોડુંક એવી જ વાત છે. તરંગો એટલે કે જે ઉર્જા અને માહિતીને એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થાનાંતરિત કરે છે, અને આવું જ કંઈક કામ કરી રહ્યું છે વેવ્સ, એટલે કે વર્લ્ડ ઓડિયો વિઝ્યુઅલ અને એન્ટરટેનમેન્ટ સમિટ 2025. આજે આપણા મુદ્દા આપણી વાતમાં વાત કરીશું આપણે WAVES 2025, જે સર્જકો માટે એક વૈશ્વિક પ્લેટફોર્મ છે. નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું છું નંદિની શકુંતલા અને આજે આ મુદ્દા પર ચર્ચા કરવા માટે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે એક યુવા ચિત્રકાર તેજસ પટેલ. મારી સાથે વર્ચ્યુઅલી આ કાર્યક્રમમાં જોડાયા છે ઉત્કર્ષ રાય. ઉત્કર્ષ રાય એક સંસ્થાપક છે એમ્બિઓના. उत्कर्ष और तेजस, आप दोनों का इस कार्यक्रम में बहुत बहुत स्वागत है।
નમસ્કાર.
દર્શક મિત્રો, આપને વેવ્સ 2025ને લઈને જે આજે અમે ચર્ચા કરી રહ્યા છે તેને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો તમે એ અમારા વિશેષ મહેમાનોને પૂછી શકો છો. શરૂઆત કરીએ તેજસથી. તેજસ, પહેલા તો ખૂબ ખૂબ સ્વાગત છે તમારું આ કાર્યક્રમમાં.
હા, thank you. હા.
તેજસ, તમે WAVES 2025 એટલે કે જે આ વેવ્સ સમિટ થઈ રહ્યું છે એમાં કોમિક્સની દુનિયામાં તમે સેમીફાઇનલ સુધી પહોંચ્યા, એ કહાની શું છે એ અમારા દર્શક મિત્રોને જણાવો.
હમ. હા. હમ. હા. એટલે શરૂઆતમાં મેં કોમિક્સ ઓનલાઈન જાણવાનું મળ્યું હતું, જેના પરથી મેં પછી બે પેજ મોકલ્યા હતા મેં, અને એના પછી સિલેક્ટ થયો.
હા, બરાબર.
અને એના પછી ત્રણ, પછી એ રીતે 3 મહિનાનો રાઉન્ડ હતો, તો એમાં હું સિલેક્ટ થયો તો ટોપ 30માં પ્રોફેશનલ કેટેગરીમાં મારું લાગ્યું હતું સેમિફાઇનલ સુધી.
ઓકે ઓકે, ખૂબ સરસ. એટલે તમને એક વેવ્સના માધ્યમથી કોમિક્સના દ્વારા એક સ્ટોરી, એક વાર્તા તમને પ્રદર્શિત કરવાનો મોકો મળ્યો.
હા. એક, હા, એ વાર્તામાં ટાઈમ ટ્રેવલ વિશે મેં બતાવ્યું કે એક માણસ ટાઈમ ટ્રેવલમાં ટાઈમ મશીન બનાવે છે.
એ વાર્તા શું હતી એ જણાવશો? હમ.
એની પાછળનું એનું પેન હોય છે કે કૂતરું જે એનું પેટ હોય છે એ મરી જાય છે, તો એના પેનને લીધે ટાઈમ મશીન બનાવે છે કે હું પાસ્ટમાં જઈને એને કદાચ બચાવી લઉં એ રીતે.
અચ્છા, ઓકે,
તો એ એક ટ્રાયલ માટે ટાઈમ મશીન આગળ ભવિષ્યમાં એકવાર ટ્રાયલ કરે છે, તો એમાં એ દુનિયા ખતમ થઈ જાય છે એવું એને આભાસ થાય છે, ખબર પડે છે.
બરાબર. આભાસ થાય છે. બિલકુલ. હમ.
તો એના પછી એ સસ્પેન્સ રહ્યું અને મેં આગળ એ સ્ટોરી આગળ વધારી કે આગળ એલિયન અટેક થાય છે, જેમાં ડાયનાસોર હોય છે, અને ડાયનાસોર જો મરી ગયા તે મર્યા નથી, એ હા, ફરી જીવિત થયા અને લઈ ગયા હતા, જે પાછા આવીને અટેક કરે છે.
બરાબર. ફરી જીવિત થયા છે. ઓકે ઓકે,
તે સસ્પેન્સવાળી સ્ટોરી વધારે મેં રાખી હતી.
બરાબર.
અને એક આર્ટ સ્ટાઇલ મેં પોતાની, ચિત્રકાર છું તો ચિત્રકાર રીતે મેં આખી પેઇન્ટિંગ રીતે મેં આખું એક એક પેપર કર્યું હતું અને ટોટલી હેન્ડમેડ હતું, બ્લેક પેનને યુઝ કરીને.
હા, ઓકે, શું વાત છે, સરસ. એટલે જે દેશનું તો ગૌરવ આપણા દેશના યુવાઓ વધારી જ રહ્યા છે, પણ ગુજરાતના યુવાઓ આવી રીતે જે વર્લ્ડ પ્લેટફોર્મ્સ છે તેના પર પણ પોતાની જે કળા છે તે દર્શાવી રહ્યા છે, એ ખૂબ ગૌરવની વાત છે. તેજસ, તમને ખૂબ ખૂબ અભિનંદન તેના માટે.
હમ Thank you.
हमारे साथ उत्कर्ष राय जुड़ चुके हैं, जो कि संस्थापक है एम्बिओ के। उत्कर्ष, आपका बहुत बहुत स्वागत है। उत्कर्ष, आप भी WAVES 2025 में आपका उसमें भी मतलब आपने वहाँ गए और वहाँ से आप बहुत कुछ सीखे हैं। तो मेरा पहला क्वेश्चन आपसे यही है कि पहली चीज आप हमारे दर्शकों को ये बताइए कि AR या VR developer क्या होता है?
जी, सबसे पहले मेरा सबको नमस्कार और धन्यवाद मुझे बुलाने के लिए।
नमस्कार। जी
तो AR/VR developer जैसे नॉर्मल डेवलपर्स होते हैं मोबाइल के लिए या वेब के लिए, हम वैसे ही होते हैं।
जी। हम्म
और उसमें जो हम एक स्पेशल एडिशन होता है, हम ऑगमेंटेड रियलिटी और वर्चुअल रियलिटी के साथ काम करते हैं।
हम्म। जी।
अगर मैं ऑगमेंटेड रियलिटी के विषय में बताऊं तो जैसे आप जिस दुनिया को अपनी आंखों से देख रहे हैं, जब आप उसको अपने फ़ोन के कैमरे से देखते हैं और उस दुनिया में हम कुछ एडिशन कर देते हैं, कोई 3D model हो गया या कोई फिल्टर हो गया, उसको ऑगमेंटेड रियलिटी कहते हैं।
हम्म हम्म हम्म।
उसका सबसे बेसिक एग्जांपल होगा Instagram और स्नैपचैट के फिल्टर्स, जो ऑलमोस्ट सब लोग डेली यूज़ करते हैं।
ओके। हम्म।
वर्चुअल रियलिटी वो होता है जिसको एक्सपीरियंस करने के लिए हमें एक डिवाइस चाहिए होता है और उस डिवाइस को पहन के हम अपनी एग्जिस्टिंग रियलिटी से पूरी तरह से कट ऑफ हो जाते हैं और हम एक नए रियलिटी में आ जाते हैं।
ओके।
तो इस सॉफ्टवेयर को जो डेवलप करते हैं वो AR/VR developers होते हैं।
हम्म। ओके, तो आप जब एज अ डेवलपर समिट में गए, जो कि अभी इसके फाइनल्स 1 से 4 मई तक जियो कन्वेंशन सेंटर मुंबई में है, लेकिन आपका अनुभव कैसा रहा? WAVES 2025 ये जो प्लेटफॉर्म है वो आपके लिए कितना कारगर साबित हुआ?
WAVES 2025 जो प्लेटफॉर्म है वो बहुत ही एक अच्छा इनिशिएटिव है भारत सरकार का, क्योंकि जितने भी युवा हैं जो अभी जस्ट कॉलेज में हैं, मैं कॉलेज से जस्ट पास आउट हुआ हूँ JUET गुना से, बाकी जितने युवा हैं जो कॉलेज में हैं उनके लिए एक बहुत अच्छा प्लेटफॉर्म है पूरे देश में अपनी स्किल्स दिखाने के लिए, अच्छे रिव्यूज़ लेने के लिए।
जी। हम्म हम्म। जी जी।
उसके अलावा जो मेरा पर्सनल एक्सपीरियंस था वो बहुत अच्छा था, क्योंकि कॉलेज से जस्ट पास होते ही यह हैकेथन स्टार्ट हुआ। 3 फेजेस में हैकेथन था, हमें अलग-अलग स्किल पे काम करने के लिए मौका मिला।
बिल्कुल। हम्म।
पहले फेज में हमें यूजर्स से बात करनी थी ताकि हम अपने आइडिया को और अच्छा बना सकें। तो जो हमारा आइडिया था कि किसी भी होम डेकोर को AR के थ्रू और अच्छा बनाना, आपके एक्सपीरियंस को और बेटर करना, आपकी डिसीजन मेकिंग को और बेटर करना और ट्रेंडी डिजाइन्स दिखाना, उसके लिए हमने डिजाइनर्स से बात की, यूजर्स से बात की।
जी। हम्म। जी। राइट।
तो वहाँ पे एक झिझक होती है किसी भी युवा में जस्ट निकलते ही, वो दूर हुई लोगों से बात की।
करेक्ट। हाँ।
फेज 2 में हमें एक्चुअल प्रोटोटाइप बनाना था, तो एक डेवलपमेंट एक्सपीरियंस बहुत अच्छा था।
वाओ।
और फेज 3 में जजिंग राउंड में हमारे सामने एक्चुअल VCs थे, बड़े-बड़े कंपनी के फाउंडर्स थे, तो उनसे बात करके भी बहुत एक अच्छा एक्सपीरियंस मिला।
हम्म। जी, बिल्कुल।
તેજસ, તમને પ્રશ્ન છે, જેમ કે અત્યારે તો તમે બહુ જ યુવા છો અને આટલા નાની ઉંમરે આટલું સરસ તમને પ્લેટફોર્મ મળ્યું, તો એનાથી તમારા આજે આખી જે 3 મહિનાની પ્રોસેસ રહી, સિલેક્શન પ્રોસેસ, તો એમાં તમે કઈ કઈ વસ્તુઓ શીખ્યા અને વેવ્સ તમારા જીવનમાં કઈ રીતે એક મહત્વનું અંગ બની ગયું?
હા. હમ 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 એટલે એમાં મને સ્ટોરી ટેલિંગ અને એના વિશે વધારે ખબર પડી અને કાર્ટૂન કેરેક્ટરને કેવી રીતે એક્સપ્રેશન આપવું, ડાયલોગ કેવી રીતે બતાવવા એ અને કેવી રીતે ગોઠવવું, કયા પેજે સસ્પેન્સ ને થ્રિલ ને આ વસ્તુ લાવવી.
ઓકે. બિલકુલ. હા હા. રાઈટ.
એટલે આર્ટ વસ્તુ એમાં રાખી છે કે ક્રિએટિવ વિઝ્યુઅલ ક્રિએટિવ બતાવવા માટે મારે મેં ટ્રાય કર્યું છે એમાં પેઇન્ટિંગ ને આ બધું.
એક ક્રિએટિવ ઝોન મળવું. હમ. રાઈટ. રાઈટ.
પેઇન્ટિંગની જે સ્ટાઇલ હતી એ મારા સ્કેચિંગમાં મેં એમાં બતાવી હતી.
ઓકે.
તેમાં મને કંઈ ને કંઈ શીખવા મળ્યું કે હું કેનવાસ પર એ કદાચ ફ્યુચરમાં બતાવી શકું કે કોમિકની સ્ટાઇલને.
તો તમે બેઝિકલી તમે કરો છો પેઇન્ટિંગ્સ, પણ આ કોમિક એ તમારા માટે એક નવું સ્ટાર્ટ હતું.
હમ. એ કંઈ, હા, કે કંઈક નવું આગળ હું કરી શકું આના ઉપરથી.
બિલકુલ. તો તમને આ જે કોમિક્સ તમે ડિઝાઇન કરી, એમાં નોર્મલી તમને જો કે 3 એક મહિનાનો ટાઈમ આખી પ્રોસેસમાં લાગી, બટ તમારા હિસાબે તમે કેટલા કલાકો એના ઉપર સ્પેન્ડ કર્યા ત્યારે જઈને એક આખી કોમિક બુક ડિઝાઇન થઈ?
હમ હમ. હા. હા, એમાં ખાસો ટાઈમ લાગ્યો. એટલે સ્ટાર્ટિંગમાં હું સ્ટોરી વિચારું તો પછી એમાં એટલે દોરી નહીં નાખતો, હું એને ટાઈમ આપું છું કે હજુ આની સ્ટોરીમાં કંઈક નાખી શકું કે, તો એ રીતે મેં સ્ટોરી પર વધારે ફોકસ રાખ્યો કે સ્ટોરી લોકો વાંચે તો આગળ શું થાય એ વિચારે પહેલાં કે આગળ શું થઈ શકે.
હમ હમ. ઓકે. હા, એક સસ્પેન્સ, જિજ્ઞાસા.
હા, અને હા, જિજ્ઞાસા. અને એનું ડ્રોઈંગ છે જે એ મારા પેઇન્ટિંગ રિલેટેડ રાખે છે કે લોકોને ખબર પડે અને ગમે એ રીતે.
હમ. ગમે. હા, એટલે જ તમે જે ડાયલોગ્સ કોમિક્સની અંદર ડિઝાઇન કર્યા એ પણ તમે જાતે લખ્યા છે કે એને ડિજિટલી પ્રિન્ટ કરાયું એવું કંઈ?
હા. ના, એમાં જાતે જ લખ્યા છે, હિન્દીમાં લખ્યા.
એટલે ઓ સરસ.
હા, એક રીતે હું મૂવીઝ ને આ બધું જોઉં છું હિન્દીમાં, એટલે મને અમુક ડાયલોગ બનાવ્યા છે મારી રીતે.
એટલે ઓકે.
હા, કે
એટલે એને કોમિકનો ઝોન તો તમે આપ્યો જ, સાથે પેઇન્ટિંગ્સ પણ એ એક રિફ્લેક્શન આપ્યું.
પેઇન્ટિંગ એક આર્ટિસ્ટિક લુક આપવાનો ટ્રાય કર્યો.
હા, અને શાયદ વેવ્સ પ્લેટફોર્મ એના માટે તમારા માટે એક બહુ જ સારો મિશ્રણ તરીકે ઉભરીને આવ્યું.
હા હા હા, બહુ સારી.
जी जी। उत्कर्ष, जैसे कि आपने बताया कि आप अलग अलग स्टेप्स जो अलग अलग लेवल्स थे उसको क्रॉस किया और आपने उन सारी चीज़ों को एक्सपीरियंस किया। वेव्स प्लेटफॉर्म का जो ज़रिया आपको मिला, उसके बाद आपने अपने जो नॉर्मल प्रोफेशनल लाइफ है उसमें कोई चेंजेस या उसमें कोई ग्रोथ देखी, तो उसके बारे में बताइए।
जी, तो जो नॉर्मल प्रोफेशनल लाइफ है, मेरा एक्सपीरियंस अभी तक इंटर्नशिप्स का था, एक फुल टाइम जॉब का था।
જી.
तो वहाँ पे हम डायरेक्टली प्रोडक्ट से डील कर रहे थे।
હમ
बट जो होता है कि आप ओन करें या आप एक ओनरशिप लें किसी एक काम की, वो उतनी अच्छे से नहीं मिलती है।
જી જી
और इस हैकेथॉन में हमें एक बेसिक प्रोडक्ट पूरा स्क्रैच से बनाना था, जो मेरी पूरी टीम थी, हम सब कॉलेज से जस्ट पास आउट और कुछ फाइनल ईयर के स्टूडेंट्स हैं।
હમ હમ હમ
तो हमको एक बहुत अच्छा एक्सपीरियंस मिला प्रोफेशनली कि कैसे एक प्रोडक्ट को ओन किया जाता है।
જી.
उसके अलावा कैसे हम यूजर्स से एक्चुअली में बात कर सकते हैं कि जो हम बना रहे हैं वो उनके काम आएगा या नहीं।
હમ કરેક્ટ.
क्योंकि कई बार होता क्या है कि जब कॉलेज में कोई होता है तो उसे ये लगता है हाँ ये मुझे बहुत अच्छा लग रहा है तो ये सबको अच्छा लगेगा।
हाँ,
बट
मतलब इससे ये पता चलता है कि बिजनेस वर्ल्ड में वो चीज़ काम में आएगी या नहीं।
जी एग्जैक्टली, मैं वही वही पॉइंट पे आ रहा था कि बिजनेस वर्ल्ड में वो चीज़ काम में आएगी कि नहीं, कि वो रियल लाइफ में कितनी हेल्पफुल होगी।
जी। हम्म
तो वेव्स के बाद अब हम एम्बियो शुरू हुआ था एक आइडिया से, एक प्रोजेक्ट की तरह।
ओके।
अब वो एम्बियो एक प्रोडक्ट की तरह बन गया है, वो वेव्स का एक then है।
Okay, great. Tejas, આ જે તમે જે ચિત્રકાર જે તમે તૈયારી જે કરી, એ નાનપણથી તમે ચિત્રો બનાવો છો કે પછી આના થ્રુ કે કંઈક ક્યાંથી તમને પ્રેરણા મળી કે લાવ આ આપણે આ કળામાં આગળ વધીએ?
એટલે નાનપણથી જ મને કાર્ટૂન કેરેક્ટરે ડ્રોઈંગ કરતો હતો અને ગણપતિ વધારે ડ્રોઈંગ કરતો હતો, તો એમાં મને લોકો મોટિવેટ કરતા હતા નાનપણથી.
હા. ઓકે.
તેના પછી મેં ફાઇન આર્ટ્સ જોઈન કર્યું 5 વર્ષનું, જેમાં ફંડામેન્ટલ આર્ટના રિલેટેડ કામ કરે છે અને ક્રિએટિવમાં મારે જરીક કામ કર્યું કે કન્ટેમ્પરરી રીતે આર્ટ કેવી રીતે કરવાનું.
હમ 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 ઓકે. હા. કેવી રીતે? હમ
પછી સ્કૂલના ટાઈમે હું કોમિક બનાવી હતી મેં ડોરેમોનની ને શિનચેન, તો એ જ વસ્તુ મેં પાછું મેં કહ્યું આમાં ટ્રાય કરું, કેમકે ઓપોર્ચ્યુનિટી હતી તો મેં કંઈક કામે મારું જરીક લોકો સુધી પહોંચે અને દેખાય કે હું આ વસ્તુ પણ કરી શકું છું, કે આ એક વસ્તુ છે કે ચિત્રકારે કેવી રીતે કરી શકે કોમિક એ લોકોને દેખાય.
હા. ઓકે. પહોંચે. હા હા. એટલે વેવ્સ પ્લેટફોર્મ હવે શાયદ દરેક યુવા માટે એક એ પ્લેટફોર્મ બની જશે કે જ્યાં એ પોતાની કળાને પ્રદર્શિત કરી શકશે.
બસ, હા.
તો તમે આગળ એવું વિચારી રહ્યા છો કે નેક્સ્ટ જ્યારે આ સમિટ આવશે તો ત્યારે શું પ્લાન કરશો?
ત્યારે હા, એટલે ટ્રાય કરીશ કે હું કરી શકું એમાં કંઈ નહીં.
અને ફાઇનલ્સ શાયદ જીતી બી શકો.
હા.
ચોક્કસપણે અમારી શુભેચ્છાઓ એના માટે છે જ.
Thank you.
उत्कर्ष, मेरा प्रश्न ये है कि जैसे आपने बात की एम्ब्रियो की, जिसके आप संस्थापक हैं, तो बेसिकली एक बिजनेस मॉडल के तौर पे तो आपने उस पर काम किया ही है, लेकिन जब आप कस्टमर से मिलते हैं या क्लाइंट से मिलते हैं तो उनकी क्या नीड्स होती है और ये कैसे, मतलब अगर वेव समिट के थ्रू भी आपको जो गाइडेंस मिली वो कैसे एक कस्टमर को कन्विंस करने के लिए बहुत हेल्पफुल होती है, वो बताइए।
जी, तो जो वेव समिट के थ्रू जो गाइडेंस मिली थी, जो हमारे मेंटर्स थे या जो हैकेथन की टीम थी, वो कंटिन्यूअसली हमको हेल्प कर रहे थे कि हम अपने आइडिया को और बेटर कैसे कर सकते हैं।
જી. જી.
जो हम डेवलपमेंट बना रहे थे, जो प्रोडक्ट प्रोटोटाइप बना रहे थे, उस पे वो सजेशंस दे रहे थे।
ઓકે.
तो वो उनके एंड से हमेशा यही था कि जो आपका प्रोडक्ट एक्चुअली में यूज़ करने वाले हैं, उनसे बात करिए, उनको ये बताइए कि आपने क्या बनाया है।
હા. હમ.
तो हमने एक्चुअली 100 से ज़्यादा डिज़ाइनर्स से बात की, 150 से 200 से ज़्यादा लोगों से बात की लाइव कॉल पे।
કરેક્ટ. હમ.
हम Instagram और सर्वेज़ के लिए नहीं गए क्योंकि कॉल पे आदमी और ओपनली बता पाता है।
કરેક્ટ.
तो वहाँ पे हम एक्चुअल फीचर्स का पूछ रहे थे कि आपको ऑगमेंटेड रियलिटी के बारे में पता है या नहीं पता है।
હમ.
तो हम उनको बता रहे थे और फिर वहाँ से एक लर्निंग स्टार्ट हुई फेज़ जो वेव्स के थ्रू हुआ कि ठीक है, लोगों को इतनी नॉलेज है क्योंकि अभी नई टेक्नोलॉजी है।
હમ. હમ.
मोदी जी पूरी कोशिश कर रहे हैं कि इसको मेन स्ट्रीम में जोड़ा जाए, उन्होंने अभी कई जगह इसका नाम भी लिया है AR-VR का।
કરેક્ટ. બિલકુલ.
तो अभी नई टेक्नोलॉजी है, लोगों को कितना नॉलेज है, कितना वो अच्छे से यूज़ कर सकते हैं, एक ये सीख मिली हमें वेव्स के थ्रू और उसमें समिट का बहुत अच्छा, बहुत हाथ था।
હમ. જી. જી.
इसके अलावा फाइनल राउंड में एक्चुअली जो हमारे जज थे, वो एक सेम डोमेन की कंपनी से थे, तो उन्होंने भी काफ़ी इनसाइट्स दिए।
હા. ઓકે.
जजिंग राउंड हुआ, उसके बाद उन्होंने काफ़ी इनसाइट्स दिए कि आप और कैसे इस आइडिया को बेटर कर सकते हो, मतलब रिजल्ट पे ना डिपेंड करते हुए आप इसको आगे कैसे लेके जा सकते हो।
રાઈટ. बिल्कुल, बिल्कुल। जी उत्कर्ष, हम आगे भी आपसे बात करते रहेंगे, તેજસ સાથે પણ આપણે વાત કરીશું, પરંતુ હાલ સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ ફરી મળીએ.
માસ્ટરજી નમસ્કાર. બે ડ્રેસીસ સીવડાવવા છે, ઠીક છે? આવું કંઈક એકમાં પફ સ્લીવ્સ રાખજો દોરીની સાથે અને બીજામાં સલવાર પર મસ્ત સાઈડ પ્લેટ્સ કરી દેજો. શર્ટને એકદમ શોર્ટ લેન્થ કરી દેજો ક્રોસ પિંક ટકની સાથે અને દુપટ્ટા પર સ્કાલપ્સ જેવી મસ્ત ફેન્સી લેસ લગાવી દેજો. પણ માસ્ટરજી, 4 દિવસમાં પાર્ટી છે, બની જશે ને પક્કું?
થઈ જશે. કેવી રીતે?
Just looking like a wow.
Fashion changes હંમેશા, ઉષા હંમેશા.
आदरणीय डॉक्टर अंबेडकर जी, नमन। आपने दिया भारत का संविधान। देश अब 26 नवंबर को संविधान दिवस के रूप में मनाता है। हमने आपके विचारों और विजन पर चलकर समावेशी भारत बनाने के लिए डॉक्टर अंबेडकर इंटरनेशनल सेंटर भी बनाया है। आपको भव्य श्रद्धांजलि देना हमारा कर्तव्य था। हमने आपके जीवन पर आधारित पंचतीर्थ का निर्माण किया है।
ये बाबा साहब की सत्यनिष्ठा जिसकी वजह से वो भारतीयों के हृदय में आज निवास करते हैं।
आइए बाबा साहेब की 135वीं जन्म जयंती पर विकसित भारत बनाने का संकल्प और मजबूत करें।
નિહાળો ડાયરાની રમઝટ DD Girnar પર.
મથુરામાં વાગે મોરલી, ગોકુળમાં કેમ રે વાય રાયણ છોડજી, હો નાના હિંડોળે દુવારકામાં દીવા બળે.
નિહાળો ડાયરાની રમઝટ ડીડી ગિરનાર પર સોમવારથી શુક્રવાર રાત્રે 10:30 કલાકે, પુનઃ પ્રસારણ બપોરે 12 કલાકે.
ગલી ગલી સેમ સેમ, ગ્રોવર હસાવશે કે હીરોને ફસાવશે? શું મસ્તી મજાક ચાલશે આંચુના ઓટો પર? શું અક્ષર છોડાવી શકશે એલ્મોથી પીછો? કારનામા બર્ટ અને અર્નીના. ગલી ગલી સેમ સેમ, હસાવે જબરદસ્ત, શીખવાડે મસ્ત.
દર્શક મિત્રો, વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે આપણા મુદ્દા આપણી વાતમાં. ચર્ચામાં આપણે આગળ તો વધીશું, પરંતુ આપણી સાથે એક દર્શક જોડાઈ ગયા છે. નામ છે એમનું ડૉક્ટર સુભાષ. જી ડૉક્ટર સાહેબ, તમે પ્રશ્ન પૂછશો? ડૉક્ટર સુભાષ, ડૉક્ટર સુભાષ, આપ પ્રશ્ન પૂછશો? તમારો પ્રશ્ન શું છે? ટેકનિકલ કારણોસર સંપર્ક તૂટી ગયો છે. આપણે ચર્ચામાં આગળ વધીએ. તેજસ, તમને પ્રશ્ન છે કે જ્યારે 3 મહિનાનો એક સમય છે, એટલે 90 દિવસ, તો આ આખી જે પ્રોસેસ હતી એમાં તમે શું શું ચેલેન્જીસ જોયા અને એ ચેલેન્જીસથી તમે ઓવરકમ કેવી રીતે કર્યું તે અમારા દર્શક મિત્રોને જણાવો.
હમ હમ હા, એટલે એમાં ચેલેન્જીસ એ જ હતા કે કેરેક્ટરને કેવી રીતે વધારે ઇમોશનલ ને હ્યુમન ટચ આપી શકાય અને કેવી રીતે લોકોને કનેક્ટ થઈ શકે છેલ્લે સુધી, કે વચ્ચે વચ્ચે એન્ડિંગ જે આવે એક ઇમોશનલ ટચ આપી કેવી રીતે કનેક્ટ થાય, એ જ ચેલેન્જિંગ હતું કે સ્ટોરી વધારે ઇમ્પેક્ટ રાખે તો વધારે સારું લાગે અને વિઝ્યુઅલી ફીલ કરી શકે કે ઇમોશન માટે જે એક્સપ્રેશન આપવા પડે એ પેનથી એ જ મેં બતાવ્યા છે કે કેવી રીતે બતાવી શકાય પેઇન્ટિંગ.
હ્યુમન ટચ આપી શકાય. હા હા, તો એના માટે હા, બરાબર. હા, એટલે તમે કલમની ધારથી લોકોને પ્રદર્શિત કરવાનો પ્રયત્ન કર્યો છે કે એક ફક્ત પુસ્તકમાં નથી પણ એ તમારા જીવન ઉપર બી પ્રભાવ પાડી શકે.
હા, કે હા હા.
તો એ જે તમે સ્કેચિંગ કરી એમાં તમને જે સપોઝ કોઈ પણ ઇમોશન દર્શાવવું હોય, માણસ ચહેરા ઉપર દર્શાવી શકે, પરંતુ એ જ વસ્તુ પેપર ઉપર દર્શાવવી હોય તો એ કેટલી ચેલેન્જિંગ હોઈ શકે?
હમ હમ. એટલે મારા ફિલ્ડમાં કેવું હતું કે સ્ટાર્ટિંગમાં લાઈવ સ્કેચિંગ, જે લાઈવ અમે બહાર કરવા સ્કેચિંગ કરવા જઈએ ને તો એમાં સ્કેચિંગ કરતાં કરતાં જ શીખવા મળે કે એક્સપ્રેશન કેવી રીતે કેચ કરવા, અને એટલે સ્ટડીમાં આવે, આર્ટ સ્ટડી.
હા, ઓકે,
તો એ શીખતા શીખતા જ મને ખબર પડી. અને હું કાર્ટૂન સ્કેચિંગ એ કરતો હતો, ડ્રોઈંગ પેનથી ડ્રોઈંગ કરે છે એ, તો એ વસ્તુ કરી કરીને જ મને ખબર પડી કે ઇમોશનલ એક્સપ્રેશન કેવા હોય, કે રડવું કેવું દેખાય, હસવું કેવું દેખાય, એ વસ્તુ ટ્રાય કરી મેં.
હા હા, જી, વાવ. એટલે એના થ્રુ તમે ઓડિયન્સને કનેક્ટ કરવાનો પ્રયત્ન કર્યો.
હા.
આપણી સાથે ફરી એકવાર કોલર જોડાઈ ગયા છે. સુભાષજી, આપ અપના સવાલ પૂછેંગે?
जी।
जी
मैं ये जानना चाहता हूँ कि माननीय प्रधानमंत्री जी का जो सपना ये है कि इसे इसे गांव देहात के बच्चों को, जो गांव देहात के बच्चे हैं उनको इस कार्यक्रम से क्या लाभ मिलेगा, मतलब कितना लाभ मिल सकता है जो बच्चे?
जी जी
जी।
जी। उत्कर्ष, आप जवाब देना चाहेंगे?
आप जो एक बार सवाल रिपीट करेंगे, मेरे तक आवाज़ सही से आई।
सर का क्वेश्चन ये था कि वेव समिट एक छोटे से गांव के जो बच्चे हैं या जो भी युवा जो एक कस्बे से भी आ रहे हैं, उनको वेव समिट कैसे हेल्पफुल हो सकता है, कैसे मददगार हो सकता है?
जी, इसका सबसे जो अच्छा आंसर है वो ये है कि मैं उत्तर प्रदेश के प्रयागराज से हूँ और अभी मैं डीडी गुजरात के चैनल पे हूँ।
हाँ। <laughs>
तो <chuckles> एक सबसे अच्छा आंसर ये है क्योंकि जो ये समिट हुआ था, जो ये कॉम्पिटिशन हुआ था, इसमें खड़गपुर से लेके गुना, जैसे मैंने बताया मेरे कॉलेज से भी काफ़ी टीम्स थी।
हम्म।
काफ़ी छोटे-छोटे शहरों से भी लोग आए थे और फाइनल्स तक पहुँचे हैं।
जी।
उनको वो रिकॉग्निशन मिला है समिट के थ्रू, समिट के सोशल मीडिया चैनल्स थे, वहाँ पे वो कंटिन्यूअसली उन लोगों को फीचर कर रहे थे।
हम्म। जी।
जो ऐसा एक्सपीरियंस जो उन्हें मिलता, शायद आगे जाके लाइफ में मिलता, पर वो सीख उन्हें एक बहुत ही युवा स्तर पे मिल गई।
हम्म। जी।
तो उस तरह से समिट ने काफ़ी एक अच्छा उन्हें हेल्प किया, उन्हें सपोर्ट किया।
आपकी बात में और एक बात ऐड करना चाहूँगी कि वेव समिट जो है वो सिर्फ समिट तक ही सीमित नहीं है, लेकिन वो मीडिया और जो एंटरटेनमेंट जोन है उसके लिए भी बहुत मददगार हो रहा है। દર્શક મિત્રો, જે તમે પ્રાઇવેટ ન્યૂ ઓટીટી પ્લેટફોર્મ્સનો ઉપયોગ કરી રહ્યા છો, તેમાં પ્રીમિયમ ભરીને તેના લાભ લઈ રહ્યા છો, પરંતુ વેવ્સના એપ થ્રુ તમે આ બધી જ વસ્તુઓ ફ્રી ઓફ કોસ્ટ, એટલે કે મફત, તમે એ એન્ટરટેનમેન્ટ પોતાના ઘરે એક નાનકડા સ્ક્રીન, મોબાઈલ સ્ક્રીન ઉપર જોઈને એનો આનંદ માણી શકો છો. દૂરદર્શનની એવી ઘણી બધી સિરિયલ્સ છે જે આજે પણ લોકપ્રિય છે અને લોકોને જોવી ગમે છે, જે વેવ્સ પર ઉપલબ્ધ છે. તો વેવ્સ એપ ડાઉનલોડ કરો અને આની મજા માણો. આપણે જે બહારના દેશોથી ડિઝાઇન કરેલી એપ્સને યુઝ કરીએ છીએ, એને મદદરૂપ થઈએ છીએ, એને પ્રોત્સાહન કરીએ છીએ, તો દેશના એપને પ્રોત્સાહન કરવામાં શું ખોટું છે? તો વેવ્સ એપ ડાઉનલોડ કરો અને એની મજા માણો. ચર્ચામાં આગળ વધીએ તે પહેલાં તેજસ પાસે જઈએ. તેજસ, આજે વાત કરીએ આપણે, ચિત્રકાર તરીકે તમે શરૂઆત કરી, પછી કોમિક્સ પર ગયા અને આ આખું તમે જે પ્લેટફોર્મનો પ્રયોગ કર્યો, ઉપયોગ કર્યો.
હમ.
તો હવે આગળ ફ્યુચરમાં એવું કંઈક પ્લાન છે કે આના સિવાય બી કંઈક નવી કોમિક્સ પ્લાન કરું અને એ પણ લોકો સુધી પહોંચાડું? શાયદ વેવ્સ જ તમારા માટે માધ્યમ બની જાય કે જેના થ્રુ તમે આગળ લઈ જઈ શકો. તો તમારા નવા આઈડિયાઝ વિશે અમારા દર્શક મિત્રોને જણાવો, જેના ઉપર તમે કામ કરવા માંગો છો.
એટલે આગળ માટે તો મારે કોઈક કંપની કે કોઈક કોલેબ કરતા હોય કે એટલે ટીમ હોય તો હું આગળ મારા આર્ટવર્ક થ્રુ એનિમેશન લગીન જઈ શકે, કોમિક લગીન જઈ શકે.
જી, બરાબર.
તો આર્ટ સ્ટાઇલ એક લવિંગ વિન્સેન્ટ કરીને એક મૂવી હતી જેમાં પેઇન્ટિંગથી આખું એનિમેશન હતું.
જી, રાઈટ.
તો એવું કંઈક એનિમેશન મૂવી બની શકે.
એટલે અમે વિચારી રહ્યા છે કે શાયદ વૈશ્વિક સ્તરે ગુજરાતના એક જે ગુજરાતના દીકરાને પણ એક પ્રોત્સાહન મળશે ચોક્કસપણે, અને તમે આના ઉપર મહેનત પણ કરી રહ્યા છો.
હા, મળશે. હા.
તો જ્યારે તમે આટલી મોટી વાત કે કોઈ એનિમેશનને ડિઝાઇન કરવું હોય તો ત્યારે કયા કયા કઈ કઈ બાબતો ઉપર ધ્યાન રાખવાની જરૂર છે કે જેથી કરીને તમે આ સફળતા મેળવી શકો?
એમાં તો સ્ટોરી બોર્ડ હોય છે, સ્ટોરી કે ક્રિએટ કરું, પણ એનિમેશન માટે તો જે પ્રોફેશનલ હોય છે એમની જોડે જ મીટિંગ ને એનાથી જ ખબર પડે કે.
હા હા. તો તમે અત્યારે કંઈક ગ્રાફિક્સ કે એવું કંઈક શીખી રહ્યા છો?
હા, ગ્રાફિક્સમાં મારે ફોટોશોપ એ ચાલે છે કોર્સ.
રાઈટ. તો એટલે હવે પેઇન્ટિંગ્સ પણ ચાલે છે, કોમિક્સ પણ ચાલશે અને ગ્રાફિક્સ પણ ચાલશે.
હમ. હા. હા, ચાલશે.
બરાબર. તો તમે આવું કંઈક પ્લાન કર્યું છે કે તમારી સંસ્મરણોમાં એવું કોઈ ચિત્ર રહ્યું હોય જે તમને હંમેશા યાદગાર બની ગયું તમારા માટે?
કોમિક્સમાં
કોમિક્સ અને લાઈવ પેઇન્ટિંગ હોય તો એ પણ.
એટલે હમ.
તમે પ્રધાનમંત્રી મોદીની પણ કોઈક ચિત્ર ડિઝાઇન કર્યું હતું, તેના વિશે પણ જણાવો.
ચિત્રકાર. હા. હા, એટલે મોદીના મેં કવિતા ઉપર શબ્દરંગ, એમના જે શબ્દો હતા એમની ઉપરથી મેં પેઇન્ટિંગ બનાવી હતી, જેમાં ગ્રહણ ને મોદી એક પોતે મોદીજી પોતે એક રીતે કવિ રીતે મેં બતાવ્યા હતા અને એમની કવિતા એ પોતે લખે છે ને એવો દ્રશ્ય વિઝ્યુઅલ આખું બતાવ્યું હતું.
હા. હમ. ઓકે.
અને એમાં મારો ફર્સ્ટ રેન્ક આવ્યો હતો ગુજરાતમાં. તો એમાં એ મારા માટે બહુ સારું હતું પેઇન્ટિંગ.
શું વાત છે, સરસ. એક પ્રોત્સાહન હતું.
હા, એને લીધે હું ખાસું આગળ
સરસ. આગળ કામ કરી શક્યા.
કામ કરી શક્યો હતો.
बिल्कुल। उत्कर्ष, आगे के फ्यूचर प्लान्स क्या है? वेव समिट में तो आपने हिस्सा लिया और हम उम्मीद करते हैं कि हर बार जो वेव्स हो उसमें आप हिस्सा लें, लेकिन क्या संदेश देना चाहेंगे हमारी युवा पीढ़ी को?
संदेश मैं ये देना चाहूँगा कि सब ये बोलते हैं कि अभी आप कॉलेज से निकले हो, आप एक्सपीरियंस लो, जो कि बहुत ज़रूरी है। मैं अभी भी इंटर्नशिप्स कर रहा हूँ, मैं अभी भी कॉर्पोरेट उसमें सीखने की कोशिश कर रहा हूँ, पर हम बहुत बार इसलिए रुक जाते हैं कि अभी सही वक्त नहीं है।
हम्म। राइट। हम्म।
पर जब आप स्टार्ट करोगे, हमने हैकेथन में पार्टिसिपेट किया था ये सोचते हुए कि ठीक है, एक नॉर्मल कंपटीशन है, पर हमने वहाँ एक स्टार्ट किया, तो वो स्टार्ट बहुत इंपॉर्टेंट है।
હમ हाँ
जब भी आप स्टार्ट करोगे वही सही वक्त है, क्योंकि आपने एक्शन ले लिया है, आपने अपना बेसिक स्टेप कंप्लीट कर दिया है।
जी, क्लियर कर लिया है, करेक्ट,
यस, क्योंकि वही सबसे टफ स्टेप होता है कि आपने स्टार्ट किया, उसके बाद तो आप चलते जाओगे, आपको प्रॉब्लम्स आएंगी, लेकिन आप उसको ओवरकम करते जाओगे।
बिल्कुल। ओके,
बाकी जो आगे के प्लान्स हैं वो यही है कि एम्बियो को लॉन्च करना है। हम जुलाई लॉन्च टारगेट कर रहे हैं, टियर 2 सिटीज से स्टार्ट करने के लिए, लखनऊ से, योगी जी के शहर से।
क्या बात है। जी जी, क्या बात है।
और अब यही है, आगे चलते हैं, समिट में देखते हैं कि और हमको प्रोत्साहन मिले, हम फंडिंग वगैरह के लिए भी ट्राई करने वाले हैं।
जी जी। उत्कर्ष, बहुत बहुत शुक्रिया आपका। आप उत्तर प्रदेश से गुजरात के लिए आप जुड़े और हमारे साथ इतनी सारी चर्चा की, उसके लिए बहुत बहुत शुक्रिया आपका। તેજસ, તમારો પણ ખૂબ ખૂબ આભાર કે તમે સ્ટુડિયોમાં આવ્યા અને અમારા દર્શક મિત્રોને આટલી બધી જે જાણકારી છે વેવ સમિટને લઈને તેના વિશે જણાવ્યું, તે બદલ ખૂબ ખૂબ આભાર.
Thank you.
દર્શક મિત્રો, WAVES Summit 2025 એના ફાઇનલ્સ 1થી 4 મે સુધી છે, જે જીઓ કન્વેન્શન સેન્ટરમાં છે. આવી જ રીતે જો તમારા જીવનમાં તમે ગ્રાફિક્સ, એઆઈ, વીઆર આ બધી જ વસ્તુઓમાં પોતાને આગળ વધારવા માંગો છો તો વેવ્સ એ તમારા માટે એક દ્વાર છે, જે તમને વૈશ્વિક પ્લેટફોર્મ ઉપર પોતાને દર્શાવવા માટેનું એક પ્રતીક બનશે. તો આ સાથે હું મારી વાતને અહીં વિરામ આપું છું. ફરી એકવાર આપણે ગુરુવારે નવા મુદ્દા સાથે મળીશું, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.
અને એને જ હજી એક સ્ટેપ આગળ લઈ જઈએ. અમે એવું રિયલાઇઝ કર્યું કે બહુ જ બધા લોકોને એમની મેચીસ લાઈવ સ્ટ્રીમ કરવી છે, પણ ક્યાં તો એમને હેસલ નથી કરવી કે ભાઈ મોબાઈલ ફોન લઈને જાઓ, પોડ આના ઉપર ટ્રાયપોડ પર મૂકો અને લાઈવ સ્ટ્રીમ કરો, ક્યાં તો જે પ્રોફેશનલી જે લાઈવ સ્ટ્રીમ થાય છે એ મોંઘું પડે છે. તો અમે અમારો પોતાનો કેમેરા બનાવ્યો જે અફોર્ડેબલ છે અને ક્વોલિટી લાઈવ સ્ટ્રીમ તમને આપી શકે. અમે હમણાં જ જસ્ટ કેમેરો લોન્ચ કર્યો. એ કેમેરા અત્યારે અમે ગ્રાઉન્ડ ઓનર્સને અમે ઓફર કરી રહ્યા છીએ. સો જેનાથી ગ્રાઉન્ડ ઓનર્સનું બી રેવન્યુ વધશે. અત્યારે સુધી કેવું હતું કે હું ક્રિકેટ રમવા જાઉં તો ફક્ત બુકિંગ ફીઝ હું આપું છું મેચના. હવે ગ્રાઉન્ડ ઓનર મને એમ કહેશે કે